નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, વિષય ગણિત, પ્રકરણ નંબર 8, રાશીઓની તુલના, ધોરણ નંબર 8. એમાં અગાઉના વિડીયોની અંદર આપણે દાખલાઓ જોયા હતા. હવે આજે આપણે સ્વાધ્યાય 8.2 જોવાના છીએ. એમાં પહેલો વિદ્યાર્થી મિત્રો દાખલો છે, એક વ્યક્તિને તેના પગારમાં 10%નો વધારો મળ્યો. જો તેનો નવો પગાર 1,54,000 થયો હોય તો તેનો મૂળ પગાર શોધો. તો વિદ્યાર્થી મિત્રો, પગારની અંદર 10% વધારો થયો તો આપણે ધારીએ કે ધારો કે વ્યક્તિનો મૂળ પગાર આપણે શોધવાનો છે. તો ધારો કે વ્યક્તિનો મૂળ પગાર રૂપિયા 100 છે. હવે વિદ્યાર્થી મિત્રો, 10% પગાર વધારો થાય તો તેનો નવો પગાર શું થશે વિદ્યાર્થી મિત્રો? તો 100ના 10%, તો તેનો નવો પગાર બરાબર તો રૂપિયા 100 એના 10% એટલે વત્તા 10 બરાબર એનો પગાર 110 રૂપિયા એનો નવો પગાર થશે. તો હવે અહીંયા આપણને નવો પગાર આપેલો છે, તો નવો પગારથી આપણે પદ ત્રિરાશિ પદ મૂકીએ કે 110 નવો પગાર હોય ત્યારે તેનો મૂળ પગાર બરાબર રૂપિયા 100. તો 1,54,000 નવો પગાર હોય ત્યારે તેનો મૂળ પગાર કેટલો? તો ત્રિરાશિ પદ મુજબ ચોકડી ગુણાકાર કરી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો 1,54,000 ગુણ્યા 100 ભાગ્યા 110, અહીંયાથી શૂન્ય શૂન્ય ઉડાડી દઈએ. હવે આનું અતિ સંક્ષિપ્ત રૂપ વિદ્યાર્થી મિત્રો આપણે આપીશું તો 1,54,000 એને 11 વડે ભાગીએ તો 11 એકા 11, 11 ચોક 44. અહીંયા 3 મીંડા છે તો વિદ્યાર્થી મિત્રો ઉપર 3 મીંડા આપણે મૂકી દઈશું.
તો 14,000 ગુણ્યા 10 બરાબર રૂપિયા 1,40,000 થશે. તો માટે વ્યક્તિનો મૂળ પગાર રૂપિયા 1,40,000 હશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે દાખલો ગણી શકાય. હવે દાખલા નંબર 2 કે રવિવારે 845 લોકોએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી. સોમવારે માત્ર 169 લોકોએ ગયા. તો સોમવારે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લેનાર લોકોની સંખ્યામાં કેટલા ટકા ઘટાડો થયો? તો વિદ્યાર્થી મિત્રો, રવિવારે કેટલા લોકો મુલાકાત લે છે? તો રવિવારે મુલાકાત લેતા લોકો કેટલા છે? 845. જાણે સોમવારે મુલાકાત કેટલા લોકો લે છે? 169. તો કેટલા ટકા ઘટાડો થયો? તો પહેલાં તો વિદ્યાર્થી મિત્રો સોમવારે કેટલી સંખ્યા ઘટી એ આપણે શોધવાની છે. તો માટે સોમવારે મુલાકાતીઓની ઓમાં થયેલો ઘટાડો. તો 845માંથી વિદ્યાર્થી મિત્રો 169 આપણે બાદ કરીએ તો કેટલા વધશે? 667 76 વધશે. હવે એના આપણે વિદ્યાર્થી મિત્રો શું શોધવાના છે? આપણે ટકા શોધવાના છે. તો આપણે ટકાનું તો આપણને સૂત્ર છે જ કે વધારો થયેલો કે ઘટાડો. તો અહીંયા લખીએ ઘટાડાની ટકાવારી. તો એમાં શું થશે વિદ્યાર્થી મિત્રો? જેટલો થયેલો ઘટાડો ભાગ્યા રવિવારના મુલાકાતી ગુણ્યા 100. તો કેટલો ઘટાડો થયો? 676. રવિવારના મુલાકાત કેટલા છે? રવિવારના મુલાકાત કેટલા છે? 845. 676 845 ગુણ્યા 100. હવે વિદ્યાર્થી મિત્રો આને આપણે અતિ સંક્ષિપ્ત રૂપ આપવું પડે, એટલે કે એના અવયવો પાડવા પડે. તો એના આપણે અવયવો પાડીએ તો 676ના અવયવ 4 ગુણ્યા 13 ગુણ્યા 13, 100ના અવયવ 20 ગુણ્યા 5 અને 845ના અવયવ 5 ગુણ્યા 13 ગુણ્યા 13. તો અહીંયાથી છેદ ઉડાડી દઈએ વિદ્યાર્થી મિત્રો, તો 20 ચોક 80%. તો અહીંયા લખી દેવાય માટે કે સોમવારે મુલાકાતીઓમાં થયેલો ઘટાડો 80% છે. ત્રીજો દાખલો કે એક દુકાનદાર રૂપિયા 2400માં 80 વસ્તુઓ ખરીદે છે. તો વિદ્યાર્થી મિત્રો, 80 વસ્તુઓના કુલ રૂપિયા કેટલા છે? 2400. અને તેને 16% નફા સાથે વેચે છે. તો એક વસ્તુની આપણે વેચાણ કિંમત શોધવાની છે. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, 80 વસ્તુઓ કેટલા રૂપિયામાં લાવે છે? 2400 રૂપિયામાં. તો એક વસ્તુની આપણે ખરીદ કિંમત શોધવી છે. તો અહીંયા આપણે લખીએ વિદ્યાર્થી મિત્રો કે એક વસ્તુની ખરીદ કિંમત, તો કુલ રૂપિયા કેટલા છે વિદ્યાર્થી મિત્રો? 2400. એને 80 વડે આપણે ભાગીએ તો અહીંયાથી 0 0 ઉડી જશે, 8 તરી 24 એટલે 30 રૂપિયા એક વસ્તુની આપણે શું થઈ વિદ્યાર્થી મિત્રો? ખરીદ કિંમત થઈ એમ કહી શકાય. હવે આ 30 રૂપિયાની વસ્તુને 16% નફા સાથે, એટલે કે રૂપિયા 30ની વસ્તુને 16% નફા સાથે વેચે છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એ 16% નફો કેટલો થાય એ આપણે શોધી દઈએ. તો અહીંયા લખીએ માટે એક વસ્તુ પર થતો નફો. તો આપણને ખ્યાલ છે એ મુજબ કે રૂપિયા 30ના 16%, તો 30 ગુણ્યા 16 ભાગ્યા 100, 0 0 ઉડી ગયા વિદ્યાર્થી મિત્રો, 16 તરી 48 ભાગ્યા 10 એટલે રૂપિયા 4.8, 8 એટલે 80 પૈસા. એ આપણો એક વસ્તુ પરનો શું થયો વિદ્યાર્થી મિત્રો? નફો થયો એમ કહી શકાય. તો માટે એક વસ્તુની વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત વત્તા નફો. તો વસ્તુની ખરીદ કિંમત કેટલી હતી વિદ્યાર્થી મિત્રો? 30 રૂપિયા. નફો કેટલો આવ્યો? 4.80 રૂપિયા બરાબર 34.80. એ આપણે એક વસ્તુની શું થઈ? વેચાણ કિંમત. તો અહીંયા એક વસ્તુની વેચાણ કિંમત રૂપિયા 34.80 થાય. ચલો, હવે દાખલા નંબર 4 કે એક વસ્તુની કિંમત 15,500 હતી, તેના પર 450નું સમારકામ કરવામાં આવ્યું. જો તેને 15%ના નફા સાથે વેચવામાં આવે તો વેચાણ કિંમત શોધો. તો આમાં પણ ઉપરના જેવું જ છે વિદ્યાર્થી મિત્રો, પર અનંત અહીંયા આપણને 450 રૂપિયા શું કરવામાં આવ્યું? સમારકામ કરવામાં આવ્યું. એટલે સૌપ્રથમ આપણે એની પડતર કિંમત વિદ્યાર્થી મિત્રો શોધવી પડે. તો વસ્તુની પડતર કિંમત બરાબર શું થશે વિદ્યાર્થી મિત્રો? આ ખરીદ કિંમત અને સમારકામ એટલે સમારકામ અથવા તો ખરાજાત. વસ્તુ ઉપર થતો વધારાનો જે ખર્ચ એને આપણે ખરાજાત તરીકે ઓળખીએ છીએ. તો આ બંનેનો સરવાળો કરીશું તો 15,950 રૂપિયામાં આપણને વસ્તુ એક પડી. એને 15% શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? નફા સાથે શું કરવાની છે? વેચવાની છે. તો આપણે નફો કેટલા રૂપિયા થયો એ શોધીએ. તો અહીંયા લખીએ કે 15% નફા સાથે વેચવામાં આવે તો નફો બરાબર શું થશે વિદ્યાર્થી મિત્રો? તો 15,900ના 15,950ના 15%. તો 15,950 ગુણ્યા 15 ભાગ્યા 100, શૂન્ય શૂન્ય ઉડાડી દઈએ. હવે આ બંનેનો વિદ્યાર્થી મિત્રો શું કરી દઈએ આપણે? ગુણાકાર કરીએ. તો ગુણાકાર થશે 23,925 ભાગ્યા 10. તો હવે એક પોઈન્ટ આપણે ઉડાડી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો શું થશે? 23,925, એક પોઈન્ટ ઉડાડી દઈએ તો આટલા રૂપિયા, એટલે પાછળ શૂન્ય મૂકી દેવાની, એ પૈસા છે એટલે 50 પૈસા. તો આટલો વિદ્યાર્થી મિત્રો શું થયો? નફો. તો હવે વસ્તુની વેચાણ કિંમત તો પડતર કિંમત વત્તા નફો. પડતર કિંમત કેટલી હતી વિદ્યાર્થી મિત્રો? 15,950. અને નફો કેટલો છે વિદ્યાર્થી મિત્રો? 2392.50. હવે આ બંનેનો આપણે શું કરી દઈએ વિદ્યાર્થી મિત્રો? સરવાળો કરી દઈએ. તો બંનેનો સરવાળો કેટલો થશે? 18,342.50. તો આ વસ્તુની વેચાણ કિંમત માટે આ વસ્તુની વેચાણ કિંમત રૂપિયા 18,342.50 થાય. ચલો હવે દાખલા નંબર 5. આ વિદ્યાર્થી મિત્રો દાખલો ખાસ અહીંયા ધ્યાન રાખવાની બાબત છે કે એક વીસીઆર અને ટીવી રૂપિયા 8,000નું એક એમ ખરીદવામાં આવ્યા, તો દુકાનદારને વીસીઆર પર 4%ની ખોટ ગઈ અને ટીવી પર 8%નો નફો થયો, તો તેની નફો કે ખોટ ટકાવારીમાં શોધો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો વીસીઆર અને ટીવી રૂપિયા 8,000નું એક એમ ખરીદવામાં આવે, એટલે 8,000 રૂપિયાનું વિદ્યાર્થી મિત્રો વીસીઆર પણ ખરીદ્યું અને 8,000 રૂપિયાની ટીવી પણ ખરીદી. એમાં વીસીઆર પર 4% વિદ્યાર્થી મિત્રો ખોટ જઈ અને ટીવી ઉપર 8% નફો થયો. તો સૌપ્રથમ આપણે વીસીઆરની 4% ખોટ ગઈ તો આપણને કેટલી રૂપિયા ખોટ ગઈ એ આપણે શોધી લઈએ. પછી ટીવી ઉપર આપણને કેટલો નફો થયો એ શોધી લઈએ. તો એ રીતે આપણે નફો અને ખોટ શોધીશું. તો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો વીસીઆર માટે, ચલો વીસીઆરની ખરીદ કિંમત કેટલી છે? તો ખરીદ કિંમત બરાબર રૂપિયા 8,000 અને એના ઉપર ખોટ કેટલી ગઈ છે વિદ્યાર્થી મિત્રો? 4%. તો સૌ પ્રથમ આપણે વીસીઆરની કેટલા રૂપિયા ખોટ ગઈ એ આપણે શોધી દઈએ. તો અહીંયા લખીએ કે વેચાણમાં થયેલી કુલ ખોટ બરાબર ખરીદ કિંમત ગુણ્યા ખોટના ટકા. ખરીદ કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 8,000. ખોટના ટકા કેટલા છે? 4%. તો 4% એટલે 4 ગુણ્યા 100. અહીંયાથી છેદ ઉડાડી દઈએ એટલે વિદ્યાર્થી મિત્રો કેટલા આવશે? 8 ચોક 32. તો 320 રૂપિયા વિદ્યાર્થી મિત્રો આપણને શું થઈ? ખોટ. તો આપણે વીસીઆર કેટલા રૂપિયામાં વેચ્યું છે? તો વીસીઆરની વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત માઇનસ ખોટ. તો ખરીદ કિંમત કેટલી હતી વિદ્યાર્થી મિત્રો? 8,000. એમાંથી આપણને ખોટ કેટલી પડી? 3,320 રૂપિયા. તો બાદબાકી કરીએ તો 7,680. આ આપણને વીસીઆરની શું આવી વિદ્યાર્થી મિત્રો? વેચાણ કિંમત. ચલો, એવી જ રીતે આપણે ટીવી માટે શોધી દઈએ. તો ટીવી માટે, તો ટીવીની ખરીદ કિંમત કેટલી છે? 8,000, નફો 8%. તો માટે વેચાણમાં થયેલ કુલ નફો, તો ખરીદ કિંમત ગુણ્યા નફાના ટકા. તો ખરીદ કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 8,000, નફાના ટકા 8. તો અહીંયાથી શૂન્ય શૂન્ય ઉડાડી દઈએ એટલે વિદ્યાર્થી મિત્રો કેટલો આવશે નફો? અઠ્ઠું અઠ્ઠું 64, 480 રૂપિયા આપણને શું થયો? નફો મળ્યો. હવે આપણે 20 ટીવીની શું કરીએ વિદ્યાર્થી મિત્રો? વેચાણ કિંમત શું થશે વિદ્યાર્થી મિત્રો? ખરીદ કિંમતમાં નફો ઉમેરીએ. તો ખરીદ કિંમતમાં નફો ઉમેરીએ કેટલા થાય? ખરીદ કિંમત 8,000 અને નફો આપણો આવ્યો 640. તો 8,640 રૂપિયાની આપણી શું આવી? વેચાણ કિંમત. હવે શું થશે વિદ્યાર્થી મિત્રો? કુલ ખરીદી અને કુલ વેચાણ આપણે શોધી દઈએ. તો વેપારીની કુલ ખરીદ કિંમત. તો કુલ ખરીદ કિંમત કેટલી હતી વિદ્યાર્થી મિત્રો? 8,000 વત્તા 8,000 બરાબર 16,000. અને વેપારીની કુલ વેચાણ કિંમત, તો વીસીઆર કેટલામાં વેચ્યું વિદ્યાર્થી મિત્રો? 7,680 અને ટીવી 8,640. તો એની વેચાણ કિંમત કેટલી થઈ વિદ્યાર્થી મિત્રો? 16,320. તો હવે જો અહીંયા વિદ્યાર્થી મિત્રો વેચાણ કિંમત કેવી છે? 16,320 અને ખરીદ કિંમત 16,000, એટલે વેચાણ કિંમત શું થઈ વિદ્યાર્થી મિત્રો? વધારે. તો જો વેચાણ કિંમત વિદ્યાર્થી મિત્રો ખરીદ કિંમત કરતાં વધુ હોય તો આપણને ખ્યાલ છે એ મુજબ શું થશે? નફો થશે. તો અહીંયા લખી દેવાનું, માટે વેપારીને નફો થાય છે.
હવે કેટલા રૂપિયા, વિદ્યાર્થી મિત્રો, નફો કે ખોટ થયો એ આપણે શોધવાનો છે. તો પહેલાં તો કેટલા રૂપિયા નફો થયો એ શોધીએ. તો નફો બરાબર અહીંયા લખીએ, થયેલ નફો બરાબર રૂપિયા વેચાણ કિંમતમાંથી આપણી ખરીદ કિંમત શું કરવાની, વિદ્યાર્થી મિત્રો? બાદ કરીએ એટલે આપણને 320 રૂપિયા શું થયો? નફો થયો. તો હવે આપણે નફાની શું શોધવાની છે, વિદ્યાર્થી મિત્રો? ટકાવારી. તો નફાની ટકાવારી બરાબર નફો ભાગ્યા ખરીદ કિંમત ગુણ્યા 100%. તો શું થશે? નફો 320, અહીંયા 16,000 ગુણ્યા 100%. અહીંયાથી 0 0 3 ઉડાડી દઈએ, 16 દૂની 32, એટલે 2% આપણને શું થશે, વિદ્યાર્થી મિત્રો? નફો થયો એમ કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આજનું ગૃહકાર્ય સ્વાધ્યાય 8.2ના 1થી 5 દાખલા લખવાના છે. અસ્તુ.